હેલો દોસ્તો, સ્વાગત છે મમ્મીની બ્લોગમાં. હું અત્યારે પહોંચી ગયો છું જુનાગઢ. જુનાગઢ એટલે દાતા બાપુ, દાતા બાપુ ઉપર આપણે આવ્યું છે નવનાથનો ધૂણો. તો ના આવ્યું છે. અત્યારે તો બધા આગળ જાય છે ત્રણ ચાર જણા ને હું છું પાછળ ને એક જાય છે આગળ, મારી બાજુમાંથી ગયો. અને પાછળ જો આપણે એક મોટા ભાઈ આવે છે, એ થાકી ગયા છે બહુ, એટલે ધીમે ધીમે હાલ્યા આવે છે. તો ધીમે ધીમે હાલો મળીને આગળ જતાં આપણે ગોખલ આવી ગઈ છે. જો અત્યારે જો દાની હું હાલ્યો જાઉં છું ધીમે ધીમે, કાંઈ જોતો હતો ને તો કેવું મસ્ત વાતાવરણ છે અને મસ્ત લીલું સમ. આગળ જતા તો થોડુંક ઊંચું સડાણ આવી ગયું. તમે જો આગળ દેખાડો તો ઊંચું સડાણ છે. અત્યારે જો કેવું ગજબનું છે. જો અહીં સડે તો જવાનું, ધીમે ધીમે પકડતું જવાનું, એટલે કોઈ પડી નહીં, ધ્યાન રાખવું પડે.
તો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ટેકરી ઉપર. ટેકરી ઉપર પરેશભાઈ એમ કહે છે નીચે બહુ ખતરો છે, એટલે જો નીચે જવાનો રસ્તો એવો ખતરનાક છે. તો જો મિત્રો, પહેલાં ઉપર ચડ્યા, પછી હવે નીચે જવાનું છે આપણે ડુંગરાની એટલી બાજુ. નીચે ઉતરતા ઉતરતા કેવો મસ્ત નજારો છે, એકદમ સુંદર, આમ સ્વર્ગમાં આવી ગયા એવું લાગે છે. એટલે હવે આપણે
જો મિત્રો, દાતા બાપુનું મંદિર. જય દાતા બાપુ. મિત્રો, તમે
ફાઇનલી હવે આપણે પહોંચી ગયા છે નવનાથના ધૂણે. તો અને મસ્ત નજારો છે, એકદમ મસ્ત, એટલે એકદમ ગજબનો નજારો. હેલો મિત્રો, તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય, મિની બ્લોગ અને ફૂલ બ્લોગ જોવો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, એટલે તમને જોવા મળશે એમ ફૂલ બ્લોગ.